હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં અને દેશમાં હવામાન અંગેની એક વિસ્તૃત મહત્વની આગાહી કરવામાં આવી છે. આગામી તહેવારોમાં શિયાળાની ઋતુમાં મોટી અસર કરી શકે, જેમાંથી આગાહી મુજબ ઓક્ટોબર ઉત્તરાર્ધમાં વાતાવરણમાં પલટો આવશે અને દિવાળી સાથે માવઠું થવાની શક્યતા છે. જ્યારે ડિસેમ્બર મહિનાથી હાડ થીજાવવાની ઠંડી અનુભવ થશે. જે ઓક્ટોબર વાદળછાયું વાતાવરણમાં માવઠાના સંકેત. આંબાલાલ પટેલની એકાદમાં મુજબ ઓક્ટોબર મહિના દરમિયાન હવામાન મોટી હલચલ જોવા મળશે. 13થી જે 17 ઓક્ટોબર દરમિયાન જેમ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાથી 18થી 30 ઓક્ટોબરથી બંગાળની ઉપસાગરમાં લો પ્રેશર સર્જાયું છે. જે 18થી 31 ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેમાંથી આ ભેજમાં વધારો અને બેસતા વર્ષના દિવસે આસપાસ વાતાવરણ બગડશે. ગુજરાતમાં માવઠું અનિયમિત વરસાદ થવાની સંભાવના રહેશે. જે નવેમ્બર મહિનાના હવામાન મોટા પરિવર્તન પ્રારંભ થશે ને 23 ઓક્ટોબરથી ગુજરાતમાં સવારમાં ઠંડી અને ફૂંકાવાની શરૂઆત થશે, જેમાંથી નવેમ્બરમાં ઉત્તરી પ્રદેશોમાં જે હિમચલ થવાની શક્યતા, જેના કારણે ઠંડીનું મોજું મેદાનમાં થવામાં છે. જે નવેમ્બર મહિનામાં જે દક્ષિણ ભારતમાં થવાની સંભાવના છે, જે અત્યારમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અહીં રહે છે, જેમાંથી 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાનું સંસાર થવાની શક્યતા રહેશે. જે ગુજરાતના વાતાવરણમાં પણ પ્રારંભ થશે ને જે 23થી 26 નવેમ્બર દેશમાં ઉત્તર કેરી પરિવહનની જે તેમાંથી હિમચલમાં ગુજરાતમાં ઠંડા અને ડિસેમ્બર કડક ઠંડી મોજું રહેશે. જે હાડ ત્રીજવાથી તે ઠંડીનો અનુભવ થશે. 5થી 7 ડિસેમ્બર જેમાંથી આ વેસ્ટ બંગાળને 22 ડિસેમ્બર દેશભરમાં ગુજરાતમાં સહિતમાં મોટાભાગના વિસ્તારમાં ઠંડી પડશે. ગુજરાતમાં.